સુરતથી સિન્થેટિક્સ ડાયમંડ નિકાસમાં બમણો વધારો જોવા મળી રહ્યો છે. નેચરલ હીરા માટે જાણીતા સુરત શહેરમાં છેલ્લા 2 વર્ષથી લેબગ્રોન સિન્થેટિક ડાયમંડની ચમક વધી છે. નેચરલ હીરાનો ગ્રોથ રેટ 48.80% લેખે, જ્યારે લેબગ્રોન ડાયમંડનો ગ્રોથ 105.53% લેખે થવા પામ્યો છે તેમ દિનેશભાઈ નાવડીએ જણાવ્યું હતું. છેલ્લા 3 વર્ષમાં સુરતમાં મોટી સંખ્યામાં નેચરલ હીરાનું કામ કરનાર ઉદ્યોગકારો અને લેબગ્રોન હીરામાં જોડાઈ ગયા છે. સુરતમાં લેબગ્રોન ડાયમંડ બનાવવા અને લેબગ્રોન ડાયમંડ કટ તેમજ પોલિશિંગ પર પ્રોસેસિંગ કરવાનું કામ મોટા પાયે થઈ રહ્યું છે. સુરતમાં આશરે 1.5 લાખ રત્ન કલાકારો સિન્થેટિક ડાયમંડના કામોમાં જોડાઈ ગયા છે. હીરા ઉદ્યોગકારો માનવું છે કે આવનારા દિવસોમાં પણ લેબગ્રોન ડાયમંડનો વિકાસ ખૂબ જ ઝડપથી થશે. હીરા ઉદ્યોગના પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતને કટ અને પોલિશિંગનું કેન્દ્ર માનવામાં આવે છે. છેલ્લા 2-3 વર્ષ પહેલાં લેબગ્રોન મહેનતને લીધે તેના નિકાસ ખૂબ જ તીવ્ર ગતિએ વધ્યું છે અને નેચરલ દ્વારા કરતાં તેમાં ઓછું રોકાણ હોવાથી કેટલાક હીરા ઉદ્યોગકારો પણ તેમાં જોડાઈ ગયા છે. સુરતમાં ચીનથી આવતા સીડી દ્વારા હીરા પર કટ અને પોલિશિંગ કરવાનું કામ મોટા પાયે શરૂ કરાયું છે તેમ લાગી રહ્યું છે.
ભારતની અંદર અત્યારે હાલની પરિસ્થિતિ મુજબ વિશ્વના 15 ડાયમંડમાંથી 14 ડાયમંડનું કટ એન્ડ પોલિશ થઈ રહ્યું છે. એમાં 99% ગુજરાતની અંદર કટ એન્ડ પોલિશ રફ ડાયમંડમાંથી બનતું હોય છે. પરંતુ છેલ્લા 6-7 વર્ષથી વર્લ્ડની અંદર સિન્થેટિક ડાયમંડ એટલે સીવીડી ડાયમંડ અને એસટીએચપી ડાયમંડની ખાસ કરીને અમેરિકાની અંદર જે પ્રમાણે ડિમાન્ડ વધતી જાય છે, એના કારણે એનું પણ પ્રોડક્શન ધીરે ધીરે ભારતની અંદર મેન્યુફેક્ચરિંગ થઈ રહ્યું છે. સુરત શહેરની અંદર હાલ સીવીડી ડાયમંડનું પ્રોડક્શન છે. 5-6 મોટી કંપનીઓ છે કે જેમની આગળ ઓછામાં ઓછા 200 યુનિટ કરતાં વધારે યુનિટો એ લોકો ધરાવે છે અને એની આગળ એના ઉત્પાદન તરીકે જોઈએ તો પર મશીન 200 કેરેટનું ઉત્પાદન થતું હોય છે. એસટીએચપી પતલી સાઇઝનો માલ આપણે રશિયામાંથી ઇમ્પોર્ટ કરતા હોઈએ છીએ અને જે પ્રમાણે ડિમાન્ડ વધતી જાય છે એના કારણે લોકલ માર્કેટની અંદર પણ હવે માર્કેટ ધીરે ધીરે એનું સેટઅપ થતું જાય છે. ભૂતકાળની અંદર પરિસ્થિતિ એવી હતી કે નેચરલ ડાયમંડ અને સિન્થેટિક ડાયમંડના મિક્સિંગના ઘણા કેસો આવતા, વિશ્વનીયતા વિશ્વના માર્કેટની અંદર ઘટતી હતી. પરંતુ પછી જે પ્રમાણે મશીનો નીકળતા ગયા ડિટેક્ટ કરવાના, એના કારણે પણ કંટ્રોલ થયો. બાકી નેચરલ ડાયમંડ મોનિટરિંગ કમિટી પણ બનેલી Gems and Jewellery Export Promotion કાઉન્સિલના માધ્યમથી, એના કારણે પણ કંટ્રોલ થયા. આજની તારીખની અંદર આપણે જોઈએ તો 2020 અને 21ની અંદર 4,900 કરોડનું આપણું એક્સપોર્ટ હતું. એ વધીને 2021-22ની અંદર 10,365 કરોડનું થયું, એટલે ઓલરેડી 118%નો ગ્રોથ જોવા મળી રહ્યો છે. આવતા દિવસોની અંદર ભારતની ડાયમંડ ઇન્ડસ્ટ્રી માટે ખૂબ પોઝિટિવ બાબત એ છે કે 100% હુંડિયામણ કમાવી આપતો આ બિઝનેસ છે.
રફ પણ અહીંયા પ્રોડક્શન કરશું, કટ એન્ડ પોલિશ કરશું, ડાયમંડ જ્વેલરી પણ બનશે. આજે સુરતની અંદર એવા બે ત્રણ મોટા યુનિટો છે કે જેમની આગળ 200 કરતાં વધારે કારીગરો કામ કરી રહ્યા છે અને એક્સપોર્ટ પણ સિન્થેટિક ડાયમંડની જ્વેલરી અત્યારે બની અને એક્સપોર્ટ પણ થઈ રહી છે. જ્યારે પણ મંદીનો માહોલ હોય છે નેચરલ ડાયમંડની સપ્લાયની અંદર, એના ઓપ્શન રૂપે આ ચોક્કસ હું કહી શકીશ કે સીવીડી ડાયમંડ અને એસટીએચપી ડાયમંડ આપણના કારીગરોને રોજગારી આપવામાં ખૂબ મદદરૂપ થશે.
Gems and jewellery export promotion કાઉન્સિલના regional chairman Dinesh નાવડીએ જણાવ્યું હતું કે સુરતના લેબગ્રોન ડાયમંડની અમેરિકામાં સારી ડિમાન્ડ છે. મોટા પાયે ત્યાં નિકાસ કરવામાં આવે છે. નેચરલ હીરાની સાથે લેબગ્રોન ડાયમંડ માટે પણ નવી તકો ઊભી થઈ છે. યંગ જનરેશનમાં લેબગ્રોન ડાયમંડની માંગ વધારે છે. જે લોકો રિયલ ડાયમંડ એફોર્ડ કરી નથી શકતા તે પણ લેબગ્રોન ડાયમંડ જ્વેલરી પસંદ કરી રહ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.